નમસ્કાર. Rangmanch Parivar ગ્રુપમાં આશાબેન કોરડિયા દ્વારા આયોજિત વક્તૃત્વ સ્પર્ધામાં હું અમદાવાદથી રમીલા. આજનો મારો વિષય છે નારી તું Narayani. નારી હોવાના નાતે કંગનથી નહીં પરંતુ કટારથી કરું છું મારી વાણીની શરૂઆત. કંગનથી નહીં પણ કટારથી કરું છું મારી વાણીની શરૂઆત. નારી પણ તું અને નારદ મુનિ પણ તું, નારી તું અને નારદ મુનિ પણ તું, કમજોર શક્તિ તું અને દુઃખી પણ તું, અને કમજોર શક્તિ તું અને દુઃખી પણ તું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે નારીની શક્તિઓ વિશે. તો જોઈએ તો પહેલાના સમયમાં એવું માન્યતા હતી એક કે સ્ત્રી એટલે ગૃહ કાર્ય સિવાયનું બીજું કોઈ પણ કાર્ય કરી શકે નહીં. જો બાળકીનો જન્મ થાય તો ઘણા લોકો દૂધ પીતી કરી દે, ઘણા લોકો એવું કહેતા કે પથરો જન્મ્યો પથરો, ઘણા લોકો તો એવું કહે કે દીકરી એટલે સાપનો ભાડો, દીકરી એટલે સાપનો ભાડો. દીકરી એટલે સાપનો ભાડો નહીં, પરંતુ દીકરી તો ઘરની લક્ષ્મી કહેવાય છે. દીકરી તો ઘરની લક્ષ્મી કહેવાય છે. દીકરી વગરનું ઘર નર્ક જેવું લાગે છે આપણને. સ્ત્રી એ ઘરની શોભા છે. અત્યારની વાત કરીએ તો કયું ક્ષેત્ર એવું છે કે ત્યાં સ્ત્રીએ પોતાની સિદ્ધિ પ્રાપ્ત નથી કરી? અત્યારે આપણે જોઈએ તો Helen Keller, Kalpana Chawla, Sunita Williams, Kiran Bedi, Mother Teresa, દરેક નારીઓએ પોતાની ઊંચી સિદ્ધિ અને શક્તિ બતાવી જ દીધી છે. અને અત્યારે જે મહાન પુરુષો, ક્રાંતિવીરો, ક્રાંતિકારો, આગેવાનો, અત્યારે જે પણ પુરુષોએ પોતાની સફળતા મેળવી છે અને ઊંચી સિદ્ધિ પર છે, એની હાથ પાછળ પણ નારીનો જ હાથ છે. સ્ત્રીની જવાબદારીઓ વગર કોઈ પણ પુરુષ કોઈ કાર્ય કરી શકતા નથી. સ્ત્રી એટલે સવારથી માંડીને સૂવે ત્યાં સુધી ભલે ને નોકરી કરતી હોય, છતાં પણ ઘરનો પરિવાર તો સ્ત્રીએ જ સંભાળવો પડે છે અને એ શક્તિ પણ નારીમાં જ હોય છે. અને ગર્ભપાતથી માંડી અને 9 મહિના સુધી એક સ્ત્રી જેવી છે કે પોતાનું હરવું ફરવું, ખાવું પીવું, દરેક વસ્તુનો ત્યાગ કરી દે છે. અને જન્મથી માંડી અને સ્કૂલે જાય ત્યાં સુધી એક મમ્મીની જવાબદારી છે. શાળાએથી આવે ત્યારે કહે છે કે મમ્મી, મને લેસન કરાવ. જ્યારે લેસન કરાવતી વખતે માને કંઈ પણ વસ્તુ ના આવડે ને તો એ 100 વાર વાંચે છે, પણ પોતાના બાળકને આગળ વધારવાનો પ્રયત્ન કરે છે. મા ભલે ને અભણ હોય, પણ તેના બાળકો તો જબ્બર જ હોય, જબ્બર. તેથી જ કહેવાય છે કે એક માં 100 શિક્ષકની ગરજ સારે છે. અને જો આપણે ઉદાહરણ તરીકે લઈએ તો શિવ પાર્વતીની વાત છે.
કે જ્યારે પાર્વતીજી એમના પિયર જાય છે યજ્ઞકુંડમાં અને તેમના પિતા તેમના પતિનો અનાદર કરે છે, તે પાર્વતીજી નથી જોઈ શકતા, ત્યારે તેમનું શરીર તે યજ્ઞકુંડમાં હોમી દે છે. કેમ કે તે પોતાના પતિનો અનાદર નથી જોઈ શકતા અને તેમને પોતાની શક્તિ બતાવી છે, પોતાની શક્તિ બતાવી છે. તેવી જ રીતે સીતાજી પણ રામનો વનવાસ એકલા નથી જોઈ શકતા, તેથી તેમને પણ પોતે સાથે વનવાસ કર્યો છે. અને કહેવાય છે કે સ્ત્રીના નવ રૂપ હોય છે, એ સાચી વાત છે. જ્યારે ચાહે ત્યારે પ્રેમ પણ આપી શકે અને ચાહે ત્યારે ગુસ્સો પણ કરી શકે છે. એનું નામ સ્ત્રી કહેવાય છે, એની પણ એક શક્તિ કહેવાય નારી. પ્રેમનો સાગર પણ તું અને સ્નેહની સરિતા પણ તું, પ્રેમનો સાગર તું અને સ્નેહની સરિતા પણ તું. જો કોઈ તને છંછેડે તો ઝેરીલી નાગણ પણ તું, જો કોઈ તને છંછેડે તો ઝેરીલી નાગણ પણ તું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.